હાલ સંવાદદાતા લખમણ મારી સાથે જોડાયા છે. લખમણ, ખાસ આજે જે મતપેટી ખુલવા જઈ રહી છે તેમાં સૌથી મહત્વની વાત આ વખતે રસપ્રદ પરિણામો લાગે એવી કઈ કઈ બેઠકો લાગી રહી છે?
જ હવે ગણતરીની જ મિનિટો બાકી છે અને ત્યારબાદ એ સ્પષ્ટ થઈ જશે કે જ્યાં જ્યાં ખરાખરીનો જંગ હતો, એવી જે મતલબ વીસ થી એકવીસ નગરપાલિકાઓ એવી છે કે જ્યાં કાંટાની ટક્કર માનવામાં આવી રહી છે ભાજપ અને કોંગ્રેસ વચ્ચે. આ ઉપરાંત આ વખતે આમ આદમી પાર્ટી પણ મેદાનમાં હતી. આ ઉપરાંત જે સલાયા અથવા તો માંગરોળ જે નગરપાલિકા છે ત્યાં એઆઈએમઆઈએમ પણ પોતાના ઉમેદવારો ઉભા રાખ્યા છે. એટલે અત્યંત રસપ્રદ બની ગઈ છે આ ચૂંટણી. અને જુનાગઢ મહાનગરપાલિકા કે જ્યાં બે વોર્ડ પહેલેથી જ ભાજપ આખે આખા બે વોર્ડ બિનહરીફ કરી ચૂક્યું છે, એટલે આઠ બેઠક ત્યાં સાઠ માંથી આઠ બેઠક ભાજપ જીતી ચૂક્યું છે. હવે તેર વોર્ડ માટે આજે જે ઈવીએમ ખુલશે ત્યારે જ્યારે આંકડા ફટાફટ અપડેટ થશે. ન્યૂઝ એટીન ગુજરાતીએ દર્શકો સુધી સૌથી પહેલા અને સૌથી સચોટ પરિણામ પહોંચાડવા માટે થઈને તમામ તૈયારીઓ કરી લીધી છે અને જેવા ઈવીએમ ખુલશે એટલે ફટાફટ આંકડાઓ અપડેટ થશે. એટલે ન્યૂઝ એટીન ગુજરાતીના દર્શકોને ખાસ વિનંતી કે આજે આખો દિવસ આપ ન્યૂઝ એટીન ગુજરાતીની સ્ક્રીન ના છોડશો, કેમ કે આ અત્યંત જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે તે સ્થાનિક મુદ્દાઓને અસર કરતી હોય છે. અને મતદારોએ કેમ કે આ વખતે સાત વર્ષ બાદ મતદારોએ મતદાન કરવાનું, જ્યાં જ્યાં પણ આ ચૂંટણી હતી ત્યાં સાત વર્ષ બાદ મતદાન થયું છે. કેમ કે બે દોઢ બે વર્ષથી અનેક જગ્યાએ જે વહીવટદારોનું શાસન હતું, હવે વહીવટદારના શાસનમાંથી મુક્તિ માટે ખરેખર આ મતદાન મતદારો કર્યું હતું, એટલે અત્યંત મહત્વનું રહેશે. સાથે જ પંકજ, આપણે જણાવી દઉં કે ચાર નગરપાલિકાઓ એવી છે, ભચાઉ, બાંટવા, જાફરાબાદ અને હાલોલ, કે જે પહેલેથી જ બિનહરીફ ભાજપે ત્યાં બહુમતી મેળવી લીધી છે. એટલે ત્યાં માત્ર નક્કી થવાનો છે તો વિપક્ષ નક્કી થવાનો છે. હવે જોવાનું એ રહેશે કે વિપક્ષમાં કોણ બેસે, કોણે કેટલી બેઠક આવે છે, અપક્ષ બાજી મારે છે કે કોંગ્રેસ બાજી મારે છે, વિપક્ષમાં બેસવામાં એટલું જ નક્કી થવાનું છે. આ ઉપરાંત જો જાફરાબાદની વાત કરીએ તો ત્યાં આ વખતે બાર વર્ષ બાદ ચૂંટણી આવી હતી, કેમ કે અગાઉની જે બે હજાર અઢારની ચૂંટણી હતી ત્યાં સંપૂર્ણપણે અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠક બિનહરીફ થઈ ચૂકી હતી, ત્યાં ભાજપનું શાસન હતું અને હવે બાર વર્ષ બાદ લોકોએ મતદાન કર્યું છે, એટલે એ પણ જોવાનું રહેશે કે ત્યાં શું થાય છે. સૌથી રસપ્રદ જંગ જો પંકજ કહેવામાં આવે તો એ પોરબંદરમાં કુતિયાણા અને રાણાવાવમાં માનવામાં આવી રહ્યો છે, કેમ કે ત્યાં એક તરફ ઢેલીબેન જૂથ અને બીજી તરફ કાંધલ જાડેજાનું જૂથ. કાંધલ જાડેજા કેમ કે આ વખતે હવે સમાજવાદી પાર્ટીમાં છે, એટલે સમાજવાદી પાર્ટીના ઉમેદવારો તેમણે ઉભા રાખ્યા છે. ત્યાં બે જ પાર્ટીઓ વચ્ચે સીધી ટક્કર છે, ભાજપ અને સમાજવાદી પાર્ટી. એટલે કુતિયાણા અને રાણાવાવ આ બંને નગરપાલિકાઓ ઉપર સૌની નજર મંડાયેલી છે, કેમ કે ત્યાં ચૂંટણી પ્રચાર પણ એકદમ રસપ્રદ હતો. ઢેલીબેન અને કાંધલ જાડેજાએ એકદમ સામસામે પ્રહાર કર્યા હતા. કાંધલ જાડેજા, ઢેલીબેન ખુદ વોર્ડ નંબર ત્રણ માંથી કુતિયાણામાં લડી રહ્યા છે, જ્યારે વોર્ડ નંબર પાંચ માંથી કાંધલ જાડેજાના ભાઈ કાનાભાઈ જાડેજા ત્યાંથી લડી રહ્યા છે, એટલે ત્યાં રસપ્રદ બની ગઈ છે આખી ચૂંટણી.
સલાયાની જો વાત કરવામાં આવે તો સલાયા નગરપાલિકામાં અઠ્યાવીસ બેઠકો છે, પરંતુ ચૌદ બેઠક ઉપર ભાજપને ઉમેદવાર જ નહોતા મળ્યા. માત્ર ચૌદ બેઠક ઉપર જ ભાજપ લડી રહી છે. એટલે જો ભાજપ કદાચ ચૌદે ચૌદ બેઠક જીતે તો પણ પોતાના જોરે ત્યાં પોતાની પ્રમુખ બનાવી શકે નગરપાલિકાના એ એ શક્ય નથી, કેમ કે અઠ્યાવીસ માંથી બહુમતી જોતી હોય તો પંદર બેઠક જીતવી પડશે. પરંતુ જો ચૌદે ચૌદ જીતી જાય તો પણ ત્યાં ભાજપની બોડી બનવાની શક્યતા નથી. જો ચૌદ જીતશે તો તેને કોઈ અન્યનું સમર્થન લેવું પડશે. ત્યાં સીધી ટક્કર કોંગ્રેસ, એમાં એઆઈએમઆઈએમ અને આમ આદમી પાર્ટી વચ્ચે માનવામાં આવી રહી છે. ત્રીજી જે સૌથી મહત્વની વાત છે એ જુનાગઢની ચોરવાડ નગરપાલિકાની છે કે જ્યાં કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમા અને તેમના પત્ની ખુદ મેદાને છે. વિમલ ચુડાસમા જેઓ સોમનાથના કોંગ્રેસના ધારાસભ્ય છે, તેઓ વોર્ડ ત્રણમાંથી ચૂંટણી લડી રહ્યા છે નગરપાલિકાની, અને વોર્ડ ચારમાંથી તેમના પત્ની જલ્પાબેન ચુડાસમા ચૂંટણી લડી રહ્યા લડી રહ્યા છે. એટલે આ જંગ પણ ચોરવાડ નગરપાલિકા ઉપર પણ સૌની મીટ મંડાયેલી છે. પંકજ,
બીજું લખમણ, ખાસ આ વખતના જે વોટિંગ હતા એમાં પણ સેવન્ટી ફાઈવ પર્સન્ટેજ આસપાસ વોટિંગ રહ્યું, એટલે ક્યાંક એ વોટિંગ ઓછું થયું છે એ પરિણામો પર કેટલું અસરકારક સાબિત થઈ શકે છે?
જે એક મતલબ મહત્વનો પ્રશ્ન છે, એટલા માટે જ રાજકીય રાજકીય વિશ્લેષકો માટે પણ એ કડવું અત્યારે મુશ્કેલ બન્યું છે કે ખરેખર શું થશે, કેમ કે જે બે હજાર અઢારમાં આ તમામ નગરપાલિકાઓમાં જ્યારે ચૂંટણી થઈ હતી એના કરતા લગભગ આઠ થી દસ ટકા પરિણામ મતદાન ઓછું રહ્યું છે. એટલે એ પણ એક ચિંતાનો વિષય દરેક રાજકીય પાર્ટી માટે પણ છે કે જે મતદાન ઓછું રહ્યું છે એનો મતલબ ભાજપ હોય, કોંગ્રેસ હોય કે અન્ય કોઈ પાર્ટી હોય, એના માટે ચિંતાનો વિષય બન્યો છે કે ખરેખર જે એમના સમર્થક મતદારો હતા તે મતદાન મથક સુધી પહોંચ્યા છે કે નહીં, એ એક કડવું મુશ્કેલ બન્યું છે. એટલા માટે જ આ ચૂંટણી અત્યંત રસપ્રદ બની ગઈ છે. પંકજ.
જી લખમણ, બીજો એક ખાસ સવાલ એ છે કે આજના જે પરિણામો છે એ બીજેપી અને કોંગ્રેસ બંને માટે આગામી જે ચૂંટણીઓ આવશે એના માટે શું આ લિટમસ ટેસ્ટ સમાન બની રહેશે?
બિલકુલ, કેમ કે જ્યારે દિલ્હી વિધાનસભાનું પરિણામ આવ્યું ત્યારબાદ ભાજપ જે ભાજપ કાર્યકરો છે એનો જોશ એકદમ હાઈ હતો અને કોંગ્રેસ માટે પોતાની રણનીતિ બદલવાની જરૂર પડતી. જે રીતે માંગરોળ નગરપાલિકાની વાત કરીએ આપણે, જુનાગઢની માંગરોળ છે, તો ત્યાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ગઠબંધન કરીને ભાજપ સામે મોરચો માંડ્યો છે. એટલે ત્યાં જોવાનું એ રહેશે કે ત્યાં ખરેખર આ બંનેનું ગઠબંધન કેવી રીતે કામ કરે છે, કેમ કે વિધાનસભાની ચૂંટણીમાં તો કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી વચ્ચે ગઠબંધન શક્ય બન્યું હતું, પરંતુ માફ કરશો આપણે લોકસભાની ચૂંટણીમાં, પરંતુ હાલ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી છે ત્યાં દરેક જગ્યાએ તેમનું ગઠબંધન શક્ય નથી બન્યું. માત્ર ને માત્ર માંગરોળ નગરપાલિકામાં આ બંને સાથે મળીને લડી રહ્યા છે. પરંતુ ત્યાં પણ ત્રીજું એક ફેક્ટર છે એઆઈએમઆઈએમ, કે જે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના મત કાપી શકે છે અને ભાજપને ફાયદો થઈ શકે છે. એટલે માંગરોળ નગરપાલિકા માટે પણ ત્યાંના પરિણામો પણ અત્યંત મહત્વપૂર્ણ રહી શકે છે.
જી જી લખમણ, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. તો હાલ દર્શકોને જણાવી દઈએ કે હવે થોડી જ મિનિટોની વાર છે અને મતપેટી થોડી જ વારમાં ખુલવા જઈ રહી છે અને પરિણામો અમે સૌથી પહેલા અને સૌથી ઝડપી ન્યૂઝ એટીન પર આપને બતાવીશું. અને આજે ન્યૂઝ એટીનની સ્ક્રીન પર આપ તમામે તમામ નગરપાલિકા, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની જે બાય ઇલેક્શનની જે બેઠકો છે એ તમામ બેઠકો.